ગુજરાત રાજ્યના સૌથી સુંદર પ્રદેશો અને જિલ્લાઓમાં જેનો સમાવેશ થાય છે એવા છોટાઉદેપુર જિલ્લાના દ્રશ્યો કદાચ તમે જોયા હશે. અને છોટાઉદેપુર વિશે તમે જ્યારે પણ સાંભળતા હશો ત્યારે તમને એવું સમજાતું હશે કે હા, એક આદિવાસી જિલ્લો છે, અંતરિયાળ વિસ્તાર છે અને ત્યાંના લોકો સમસ્યાઓનો સામનો કરે છે, ત્યાં રાઠવા લોકો રહે છે, રાઠ પ્રદેશ તરીકે ઓળખાય છે, ત્યાંના મેળાઓ વિશે સાંભળ્યું હશે, જોયું હશે. પણ એ સિવાય ત્યાંની સુંદરતા અને સમસ્યા એ બંનેનો કદાચ તમને અહેસાસ નહીં હોય. એ બંને વિશે આજે એકદમ શરૂઆતમાં એક અતિશય કરુણ ઘટનાની વાત કરીને કરવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ રાજ્યના જ્યારે સ્વર્ણિમ ઇતિહાસના અધ્યાયો લખાતા હશે ત્યારે છોટાઉદેપુર એના કયા ખૂણામાં આ લોકો સાચવશે, મને હંમેશા પ્રશ્ન થાય છે. છોટાઉદેપુર, કવાંટ, હાફેશ્વર, આ કોઈ પણ વિસ્તારમાં તમે જાઓ તો ત્યારે તમને લાગે કે પ્રકૃતિએ જ્યાં છૂટા હાથે કુદરતી સૌંદર્ય આપ્યું, સરકાર ત્યાં પોતાની સુવિધાઓનો એક હાથ પહોંચાડવામાં પણ કેમ કાચી પડી હશે? હમણાં થોડા દિવસ પહેલા જ વિશ્વ પ્રવાસન દિવસ હતો અને એ જ દિવસે છોટાઉદેપુરનું હાફેશ્વર, હાફેશ્વર એવી જગ્યા કે જ્યાંથી નર્મદા ગુજરાતમાં પ્રવેશ કરે છે. હાફેશ્વરમાં ત્યાં સુંદર મજાનું મહાદેવનું મંદિર છે. જ્યારે નર્મદા ડેમ બન્યો ને એના પછી એ બેકવોટર છેક સુધી આવ્યું ત્યારે એ મૂળ મંદિર છે ઊંડાણમાં ગયું. એના પછી ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગે ત્યાં સુંદર સુવિધાઓ કરી છે. નર્મદાનું ખૂબ વિશેષ આધ્યાત્મિક મહત્વ પણ છે. જેટલું સામાજિક જીવનમાં નર્મદા વગર ગુજરાતની કલ્પના શક્ય જ નથી, એ જ રીતે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જે લોકો ગુરુને માને છે, જે લોકો એ પરંપરાઓને માને છે, એ લોકો માટે નર્મદા વિના એ શક્ય નથી. નર્મદાનો કિનારો તપસ્વીઓનો કિનારો મનાય છે. એનો એક એક જે ખૂણો છે એ તમને દિવ્યતા અને ઉર્જા આપે એટલો શક્તિશાળી છે. નર્મદાની લોકો પરિક્રમા કરે છે, એને ચોખ્ખી રાખીને પરિક્રમા કરે છે, સુંદર પરિક્રમા થાય છે. અને પરિક્રમા કરતા પરિક્રમા વાસીઓ જ્યારે હાંફ ખાઈને રોકાય એને હાફેશ્વર એ રીતે ઓળખાય છે. અતિશય સુંદર, દિવ્ય, તમે જેની કલ્પના ન કરી શકો એટલો જબરદસ્ત પ્રદેશ છે. એને હમણાં જ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળ્યો છે. એ આવે છે કવાંટ તાલુકામાં. ત્યાં જ એને એકદમ ઉપરથી તમારે એનો સ્કાય વ્યૂ જોવો હોય કે નર્મદા કેવી લાગે ઉપરથી, એક બાજુ મધ્યપ્રદેશ, એક બાજુ મહારાષ્ટ્ર, અને એ એ બંને પર્વત શિખાઓની વચ્ચે, એટલે સાતપુડા અને વિંધ્યાચળ, આ બંને પર્વતો એના અંગરક્ષકોની જેમ સતત ચાલતા હોય અને નર્મદા કૂદતી ઉછળતી ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરતી હોય ત્યારે રેવા કેવી લાગે છે, એ નદી સુંદર લાગે એ તમારે જોવા અને સમજવા માટે તુરખેડા જવું પડે. એ ગુજરાત રાજ્યનો મહારાષ્ટ્રની સરહદ પરનો, આ બાજુ જાઓ તો એમપીની સરહદ પરનો છેલ્લો પ્રદેશ છે અને એ અતિશય દિવ્ય છે. તમે ત્યાં જાઓ એટલે તમે સ્વિટ્ઝરલેન્ડ ભૂલી જાઓ એટલું સુંદર છે એ જગ્યા. જો તમે સ્વિટ્ઝરલેન્ડ ગયા હો તો તમે એને ભૂલી જાઓ અથવા એના વિડીયોઝ જોયા હોય તો તમે સરખામણી કરી શકો.
એટલી સુંદર જગ્યા, પણ પ્રશ્ન અને સમસ્યા એ છે કે તમે એને ગમે તેટલું પ્રમોટ કરશો ત્યાં ટુરિસ્ટ પહોંચશે કેવી રીતે? કેમ કે રસ્તો નથી ત્યાં જવા માટે, તમારે ખૂબ ધક્કા મારીને જવું પડે ત્યાં. ગમે તેમ કરીને બાઇકવાળા તો એડજસ્ટ કરીને જતા રહે છે, પણ આજે પણ અનેક વિસ્તારો ત્યાં એવા છે કે જ્યાં બિલકુલ રસ્તો નથી. એટલે વાહન એકસો આઠ તમે બોલાવો તો પહોંચે કેવી રીતે હાફેશ્વર? શક્ય જ નથી એકસો આઠનું ત્યાં પહોંચવું. પણ આ સમસ્યા આજથી નથી. એટલે ટુરિઝમ ડિપાર્ટમેન્ટને મંદિર બનાવ્યું, બાકીની બધી સુવિધાઓ ઊભી કરી અને હવે હાફેશ્વરનો વિકાસ પણ કરશે સરકાર, એનો મને પૂરો ભરોસો છે. પણ એ હાફેશ્વરની આજુબાજુના કે એની ઉપરના જે તુરખેડા સહિતના વિસ્તારો છે ત્યાં રસ્તા બનાવવા આ લોકો જરૂરિયાત કેમ નહીં સમજતા હોય? એ પ્રદેશની અનેક સમસ્યાઓની વચ્ચે રસ્તો એ ત્યાંની મુખ્ય સમસ્યા છે અને એનું દુષ્પરિણામ આજની ઘટનામાં સામે આવ્યું કે શું કામ હું આ સમાચાર સૌથી પહેલા લઈ રહી છું કે શું કામ છોટાઉદેપુર જેવો એવો વિસ્તાર કે કદાચ જેના વિશે જાણવામાં કેટલા લોકોને રસ છે એનો મને બહુ ડાઉટ છે, પણ છતાંય એ વિસ્તાર વિશે એટલા માટે વાત કરી રહી છું કેમ કે એ હાફેશ્વરમાં જેને હમણાં જ એવોર્ડ મળ્યો છે, જેનો વિકાસ થવાનો છે, એની જ નજીક આવેલો એક વિસ્તાર એટલે કે તુરખેડા. કવાંટથી નીકળો કડીપાની, ત્યાં જે તે સમયે જીએમડીસી હતી, એના પછી ઉપર તુરખેડાનો પ્રદેશ આવે છે અને ત્યાં સવારે એક પ્રસૂતાને પ્રસવની પીડા ઉપડી, એને હોસ્પિટલ લઈ જવી પડે એમ હતી. ત્યાંની સગર્ભાઓ આજે પણ ઘરે જ બાળકને જન્મ આપે છે, પણ જેને નથી ઘરે જે લોકો જન્મ આપી શકતા એને હોસ્પિટલ લઈ જવા પડે છે. એને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તો ન આવ્યો. ફરી એકવાર જે જોડી બનાવીને લઈ જાય લોકો ચાલતા ચાલતા, એમ સવારે પાંચ વાગે તુરખેડાના એ લોકો ચાલતા ચાલતા નીકળ્યા. કમનસીબી જુઓ કે બાળકનો જન્મ થયો, માતાનું મૃત્યુ થયું, એને ન બચાવી શકાય. રસ્તાના અભાવે માણસો મરી જાય અને આપણે વિકાસની બહુ જ મોટી વાતો કરીએ તો આપણે અસમાનતા ફેલાવી રહ્યા છીએ રાજ્યમાં. એ સામાન્ય માણસો એ વિશેષ ફરિયાદ જ નથી કરતા. તમે ક્યારેય છોટાઉદેપુરના એ આદિવાસીઓને જોયા છે રસ્તા પર કે અમને રસ્તો આપો એમ કરીને આંદોલન કરતા? એ તમને ગાંધીનગરના સચિવાલયમાંય નથી દેખાતા. માંડ સરકારી નોકરીઓમાં આટલું પ્રતિનિધિત્વ નથી એમનું, અને જે હોય એ લોકોને આંખના કણાની જેમ ખૂંચતું હોય છે. સાવ દારૂણ અવસ્થામાં જીવી રહ્યા છે. એના સુધી રસ્તો ન પહોંચ્યો, અને રસ્તો ન પહોંચે તો યોજનાઓ અને સુવિધાઓ પહોંચશે તો શક્ય જ નથી. આ સમાચાર ચલાવવાનો ઉદ્દેશ્ય સૌથી મહત્વનો એ છે કે એ પ્રસૂતાનો જીવ હવે એ માં પાછી નથી મળવાની એ બાળકીને. એ બાળકી મોટી થશે ને દસ વર્ષ પછી કે પંદર વર્ષ જ્યારે પણ એને સમજણ આવશે ને પૂછે કે એ પૂછશે કોઈને કે મારી માં કેવી રીતે મરી ગઈ, તો એને આપણે કહીશું તો કુદરતી મૃત્યુ જ, કે તને જન્મ આપતી વખતે મરી ગઈ. પણ એને જન્મ આપતી વખતે નથી મરી ગઈ, રસ્તો નથી પહોંચ્યો એટલે મરી ગઈ છે. જેને આપણે આ રાજ્યના દેશના અનેક અસંખ્ય મૃત્યુને જેને આપણે કુદરતી મૃત્યુ કહીએ છીએ એ કુદરતી નથી હોતા.
એટલા માટે કેમ કે સરકાર જ્યારે એ ગ્રાન્ટની વહેંચણી કરે છે, આપણા ખિસ્સામાંથી પૈસા જાય છે. એક પૈસો એક રૂપિયાથી માંડીને પેટ્રોલ ડીઝલમાં આપણે જે ભરપૂર ટેક્સ ભરીએ છીએ, પંચાણું રૂપિયાનું પેટ્રોલ પુરાવીએ છીએ, નાનું બિસ્કિટનું બિસ્કિટનું પેકેટ લઈએ છીએ, કેમેરા ખરીદીએ છીએ, આ લાઇટ્સ લાગેલી છે, આ માઇક લીધેલા છે, કોઈ પણ વસ્તુ ટેક્સ ભરીએ છીએ અને ટેક્સ ભર્યા પછી ખરીદેલી વસ્તુમાંથી કરેલું કોઈ પ્રોડક્શનને એમાંથી કમાયેલા પૈસાને એમાંય ટેક્સ આપીએ છીએ. એટલે સતત ટેક્સમાંથી બધું જ આપ્યા પછી એ લોકોના હિસ્સામાં જ્યારે નથી પહોંચતા ને રસ્તા, ત્યારે એ સવાલો વધારે દ્રઢ અને મજબૂતાઈથી પૂછાવા જોઈએ કે તમે આ ચોરી કરી રહ્યા છો સરકાર. આ એવી ચોરી છે કે જે તમને આજે અહેસાસ થાય કે ન થાય, સમય અને કુદરત માફ નહીં કરે. ન્યાય, આપણે જે બનાવેલો ન્યાય છે એ કાયદાની વ્યવસ્થામાં આવી આવા અપરાધો માટે કોઈ સજાની જોગવાઈ નથી. આ કેસને તમે ન્યાયાલયમાં જઈને લઈને જશો તો જજ એવું કહેશે કે નહીં, અપરાધિક છે, અધિકારીઓને પકડો, આને પકડો, આને પકડો. પણ એ જ્યારે કુદરતી ન્યાય થશે ત્યારે કદાચ તમારી સામે આવશે એ ઘટનાઓ, તમને અંદરથી ખબર પડશે કે તમે કરેલા આ બધા અપરાધોની તમને સજા મળી રહી છે, પણ તમે એ વખતે બોલવાને લાયક અથવા એ વાળા રહ્યા નહીં હોય. એટલે આ અતિશય પીડાદાયક ઘટના છે કે કોઈ સગર્ભા છે એ રસ્તાના અભાવે એને જોડી કરીને લઈ જવી પડે ને પછી એનો જીવ જાય, એવા દ્રશ્યો દરરોજ સામે આવતા હોય ને તમારી આંખો ન ખુલે. કયા વિસ્તારો એવા નથી અંબાજીથી ઉમરગામના કે જ્યાંથી આ દ્રશ્યો સામે નથી આવ્યા? અને છતાંય તમે જો એ રસ્તા પહોંચાડવા પ્રાથમિકતા નથી સમજી રહ્યા તો કરીશું શું? અહીંયા એક એક બ્રિજમાં પચાસ પચાસ કરોડ રૂપિયા ખવાઈ જાય છે. જેટલા બ્રિજ તૂટે છે ને એને રિપેર કરવામાં પૈસા જાય છે, એનાથી અડધામાં તો તે રસ્તા બની જવાના છે. અગિયાર કરોડ રૂપિયાની માત્ર જોગવાઈ કરવાનો સવાલ હતો, એ નથી થઈ શકીને રસ્તા નથી બન્યા, અને આટલા વર્ષો પછી નથી બન્યા, આટલા પ્રશ્નો પછી નથી બન્યા. અને એ પ્રશ્નો પછી ન બનેલા રસ્તાનું કરુણ પરિણામ એ છે કે એક વ્યક્તિનું આજે મૃત્યુ થયું છે, એ માનું મૃત્યુ થયું છે. એ છોકરી મોટી થશે ત્યારે એને કદાચ આ વિડીયો બતાવીને સમજાવવું પડશે કે તારી માનું મૃત્યુ તને જન્મ આપતી વખતે અથવા તારા લીધે કે એના કારણે નથી થયું, એ કુદરતી તો બિલકુલ નહોતું. સ્વાભાવિક હતું કે સવાલ પૂછાય, સવાલ પૂછાય ત્યારે બહુ જ સ્વાભાવિક રીતે અધિકારીઓ પણ જવાબ આપે. એ પોતાની મર્યાદામાં અથવા મજબૂરીમાં જે રીતે આપી શકે એ રીતે એમણે જવાબ આપ્યો છે. અને એમને પણ તો ખબર છે કે એ રસ્તો નથી બનેલો. એ લોકોએ પણ કદાચ કોઈક પ્રયત્ન કર્યો હશે, એ પ્રયત્નોમાં ક્યાંક કમી રહી જાય છે, એ સંવેદનામાં ક્યાંક કમી રહી જાય છે કે આ માણસો આપણા લિસ્ટમાં ક્યાંય કન્સિડર જ નથી થતા. સાંભળીએ એ જવાબને.
અમને જે સમાચાર મળ્યા છે તેનો પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના લશ્કરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપર તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં સાત કિલોમીટરના રસ્તા અગિયાર કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહી છે.